શાળા સંચાલકો પાસેથી તોડ કેસમાં વધુ એક ખુલાસો. આરોપી મહેન્દ્ર પટેલે રાજ્યભરની શાળામાં હવે તોડ કર્યો છે. ભાવનગરના સિહોરની શાળામાં પણ તોડ કર્યો. મનહર બાપા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટમાંથી કર્યો હતો તોડ. સ્કૂલ સામે RTI કરીને 25 લાખ રૂપિયાનો તોડ કર્યો હતો. મહેન્દ્ર પટેલ અને મળતિયાઓ CCTV કેમેરામાં કેદ થયા. શાળાની મંજૂરી ન મળે તે માટે મહેન્દ્ર પટેલે કરી હતી RTI. 350 જેટલી RTI કરી મંજૂરી અટકાવવા પ્રયાસ કર્યા હતા. RTI કરી શાળા સંચાલકો પર દબાણ ઊભું કર્યું હતું. મુકેશ જોશી અમારી સાથે જોડાઈ ગયા છે. મુકેશ, સિહોરની એક શાળા પાસેથી 25 લાખનો તોડ કર્યો, કઈ રીતે શાળાને ધમકાવી હતી આ મહેન્દ્ર પટેલે?
જી, આપને પ્રીતિ જણાવી દઉં કે આ મહેન્દ્ર પટેલ છે જે જ્યારે શાળાના સંચાલકો મંજૂરી માટે ગયેલા તે દરમિયાન મહેન્દ્ર પટેલની ત્યાં મુલાકાત થયેલી. મુલાકાત બાદ મહેન્દ્ર પટેલે કીધું કે કોઈ પણ સરકારી કર્મચારીઓ મારી વગર તમને મંજૂરી નહીં આપી શકે, મંજૂરી લેવી હોય તો મારી પાસે જ આવવું પડે. એની માટેથી એણે પૈસાનું નક્કી કર્યું. પૈસાનું નક્કી કર્યા બાદ સિહોર અવારનવાર આવતો, ખાસ કરીને એ જણાવવાનું કે RTI એ કરતો, મંજૂરી માટે વાત કરતો અને સરકારી રેસ્ટ હાઉસ છે તેની અંદર ગવર્મેન્ટ ઓફ ગુજરાત નામની ગાડી લઈને આવતો અને રેસ્ટ હાઉસની અંદર રોકાતો, સરકારી રેસ્ટ હાઉસની અંદર આ રોકાતો. પછી શાળાના સંચાલકો પાસે જાય, ત્યાં અવારનવાર આવી અને આ જે સંચાલકોને એવું કહે કે તમારી ફાઇલ મંજૂર નહીં થાય, મંજૂર થશે, એની માટે થઈ અને પૈસા નક્કી કરતો. એવી રીતે 4 વાર પૈસા લઈ ગયો. તદુપરાંત મંજૂરી મળ્યા બાદ પણ RTI કરે અને એમ કહે કે તમારી ખોટી મંજૂરી છે. આ સ્કૂલની ઉપર એણે ઓછામાં ઓછી 10 થી 15 વાર તો RTI કરી, પૈસા લઈ ગયો. તદુપરાંત અહીંયા આવે એટલે શાળાના સંચાલકો તેને સાચવવા પડે ફરજિયાત, અહીંથી બધી વસ્તુ લઈ દેવી પડે. ત્યારે આ ભાઈ છે બધું કામ કરતા. તદુપરાંત હાલના તબક્કે શાળાના સંચાલકોની એવી હાલત થઈ ગઈ કે 70 લાખ રૂપિયાની ખોટ ખાઈ અને સ્કૂલ વેચી દેવી પડી. ત્યાં સુધી મહેન્દ્રે એમને હેરાન કર્યા છે. જી પ્રીતિ.
બિલકુલ, આભાર તમામ વિગતો માટે મુકેશ.